ભારત માતા ગીર જય જવાન હાલમાં આજથી નુકસાનીનો સર્વે કરવાની શરૂઆત કરી છે ટીમને મોકલી છે ખાંભાથી તો અત્યારે ભાવડી ગામના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનું થતો નથી કારણ કે આ કમોસમી વરસાદને લીધે

ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તોકતેમાં અહીંથી ગામડેથી સર્વે ગયો ખાંભા અમરેલી ઉધી અડધા ને પૈસા મળ્યા અડધા ને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં તિવારના શરાકડિયા ચતુરી અને ભાવડી બધા ખેડૂતોને ભેગા થઈ અને ખામા અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે મુદ્દો પણ જોવામાં આવે બીજું સત્યાવીસ ટકા તાક ધિરાણ કંપનીને સરકાર જે સબસીડી આપે છે ચાર વર્ષથી ખેડૂતોને એનો પણ લાભ મળ્યો નથી તો એ ચારે ચાર વર્ષનો લાભ અત્યારે આપી દે કારણ કે મોકો છે ખેડૂત હા પાયમાલ થઈ ગયો છે અને ત્રીજો મુદ્દો સરકારને ને બે મુદ્દામાં અનુકૂળતા ના પડે તો ત્રીજો મુદ્દો જમીન વાઈઝ દરેક ખેડૂત ને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે આ અમારા ત્રણ મુદ્દા છે બાકી સર્વે થવા દેવાનું નથી સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે ભારત માતા ગીર